એ તમે જાણો જ છો. અને એમાંય તે વધારે બહુચર જો યતરાજ હોય, નારાજ હોય ને બહુચરને કોઈક દબાવતું હોય ને તો ગોગા મહારાજ જે નાગને મારેલા હશે.
હા,
આવું તો હું જોઉં છું
મારા પપ્પાએ મારેલા.
તમારો
તો જવાબ. અને તો હું કહું છું, એ નાગ એવું કહે છે કે અમને તો બચકું ભરેલું છે.
હા,
હા,
કોને
બે વખત મને ભરેલું, મારી બેનને.
કોને ભર્યું હતું?
કોને તને ભરેલું, તારી બેન નહીં ભરેલું?
હા, બેનને ભરેલું.
અને એક અને એક ભત્રીજાને ભરેલું એટલે પછી ગોગા મહારાજ બેસાડે
તો આટલા અરે રે ત્રણ ત્રણ જણા બચકા ભર્યા, રૂબરૂ ઝોપડી બેહાડી તમે.
પછી. હા, ઝોપડી બિહારીમાં.
હા હા માં.
હા
બહુચર એવું કહે છે કે આ ઝોપડી મને નહીં ગમતી. એ કુવાસીના ઓરતાથી જીવ ભરેલો ને મારી કાઢીને એના ઓરતાથી આવેલી ઝોપડી માતા.
હા હા હા, એવું
આવું વાપરેલું?
હા,
અમારા બાપા અમને કહેતા હતા.
શું કે
આવું કે ડોશીને મારી કાઢી મૂકી તે જીવ ભર્યો છે ત્યાં માતાઓ આવી હતી.
મારે આ એક દોઢ વર્ષ પહેલાં છોકરાનો જાજરૂ જવા જાય એટલે એના થોડુંક બ્લડ પડતું હતું અને પહેલાં બી ઓપરેશન કરાવ્યું હતું ને એનો કંઈક દસ અગિયાર ગાંઠો બતાવી હતી. તો મેં માડીનો મતલબ માનતા રાખી હતી શ્રીફળ ચુંદડીને
માનતા
અગરબત્તી.
અગરબત્તી, અને એ છોકરાને અત્યારે સારું છે.
તો બંધ થઈ જાય.
બરોબર.
હા
એટલે આગળ દસ અગિયાર ગાંઠો બતાવી હતી એમને,
હા, ડૉક્ટરે
હા, ડૉક્ટરે.
ડૉક્ટરે ગાંઠો બતાવી હતી,
હા હા,
અશક્ય છે કે ઓપરેશન નહીં થાય, કે નહીં થાય.
ઓપરેશન જ નહીં થઈ શકે એવું કીધું હતું.
હા, એક વાર કર્યું ઓપરેશન તોય બળ પડતું હતું.
એટલે એકવાર ઓપરેશન કર્યું છતાંય સારું થતું નહોતું,
ફરી ઘર આવ્યા નતું, પછી દૂરબીનથી
ના,
અને પછી તમે માતાજીની માનતા રાખી, અને
ચેક માનતા રાખી,
માનતા રાખી હતી.
માનતા રાખ્યા પછી અત્યારે
અત્યારે સારું થઈ ગયું.
સારું છે.
કોઈ તકલીફ નહીં અત્યારે.
ના ના,
ના, અત્યારે કોઈ
ડોક્ટરે ના પાડી દીધી કે હવે ઓપરેશન નહીં થાય એવું,
નહીં થાય, હા,
નહીં થાય.
અને માનતા રાખી પછી ઓપરેશનની
હા,
જરૂર
જરૂર ના પડી.
અને મારો ભત્રીજો થાય મારી.
ના પડે. મારું આ શ્રીફળ ચુંદડી.
શું રાખ્યું હતું તમે માનતામાં? ખાલી શ્રીફળ ચુંદડીની અગરબત્તીમાં જ?
હા,
અને ડોક્ટરે કર્યું હોય તો કેટલો પૈસા લે?
કેટલા ખર્ચો થાય?
હા,
પચીસ પચાસ હજાર રૂપિયા થાય
થાય મારી
એ તો વર્ષે વર્ષે પચાસ હજાર કહેતા હતા.
વર્ષે, પચાસ હજાર
એવા વર્ષે ને વર્ષે કરવાનું
પચાસ હજાર.
તો આ પચાસ રૂપિયા પતી ગયું.
ઓપરેશન.
હા મારી.
સાચી વાત નહીં?
હા,
સાચી વાત.
કોઈ વાંધો નહીં,
અને મારી અમારે ચારે ભાઈની વસ્તીમાં મતલબ ઘરે હાજા બીમાર હાજા બીમાર એવું બધું.
બધું કહું છું, કોઈ વાંધો નહીં.
તમને જે દેખાય મારી કહી દે,
મને તો આખું આકાશ પાતાળ બધું દેખાય, પણ તમને
હા,
તમારે કંઈ છુપું નહીં માં.
જેટલું પોહાતું એટલું હાલું. મારે બધા પોપડા ખોડીને હાલાય.
હા માં.
ના,
ના માં.
તમે અમુક તો એટલું બધું ચિતરીને આવેલા હોય ને, મારે તો જોવા બહુ જોવું પડે, ઝીણું ઝીણું બહુ ભૂવા કર્યા ને બહુ ફર્યા હોય ને, એટલે આપણે બધું ચિતરી નાખ્યું હોય.
હમ,
બે હાડી માતા ઉઠાડીને વારાઈ નાખી દીધી ને ખીલા માર્યા ને આ કર્યું તે કર્યું, બધે પચીસ જાતની વિધિઓ કરી હોય. હવે પચીસ દેવની શક્તિઓ આંટા મારતી હોય એટલે મારે ચઈ પકડ્યું કે હા શું કોટ?
ના માં. હા માં.
ઘરની માતા તો દેખાય જ નહીં, પેલા તો દેવ બધા નડવા વાળા જ બહાર ફરતા હોય.
હમ,
પણ એ રીતે બહુચર માતા પૂજો છો તમે.
હા
હા મારી. હા હા, બહુચરમાં.
હા તો બહુચર પૂજો છો, બહુચર જે કે કહીશ, પણ બહુચર એવું કહે છે કે હું હમણાંથી બહુ સીટી રહું છું.
હા માં.
માં
બોલો કે ચમ સીટી રહ્યો? તો બહુચર નજીક જોડે,
બસ એ એ કારણ પૂછવું મારી કે અમારી માં કેમ નારાજ છે અમારે.
બહુચર નજીક હોય તો મારા પારે આવી રીત માનતા રાખવાની જરૂર ના પડે.
ભલે નહીં.
ઘેર બેઠેલી બહુચર જ તમને કોઈ બીમારી ના થવા દે.
હા, મારે
પણ બહુચર સિટી છે એનું કારણ છે કે તમને ભાઈઓમાં પહેલો તો રાગ નહીં, કોઈ ભાઈઓ ભાઈઓમાં જ બનતું નહીં, ભલે ગમે તેટલું તમે કહેતા, પણ મનથી એકબીજાનો વિરોધ જ થાય દેવની વાતમાં, બધી વાતમાં.
ભાઈઓ ભાઈઓ આમ રાગ નહીં.
હું તો જે હોય સ્પષ્ટ કહીશ, બરોબર?
હા માં.
ભાઈઓ ભેગા બેહીને જે દાડ માતાના નિવેદ હકેથી કરે એ દાડ માતાના નિવેદ અમીનો ઓડકાર આવે, બરોબર?
હા હા.
પણ નિવેદ કરો છો ને તારે તે મન વગરનું, એ તમે જાણો જ છો.
હમ.
અને એમાંય તે વધારે બહુચર જો યતરાજ હોય, નારાજ હોય ને બહુચરને કોઈક દબાવતું હોય ને તો ગોગા મહારાજ જે નાગને મારેલા હશે, આવું તો હું જોઉં છું,
હા માં.
નાગ કોને માર્યા હતા? ગોગા મહારાજ.
ભગવાન જાણે.
ગોગા મહારાજ કોને માર્યા હતા?
એ મારા પપ્પા, મારા પપ્પાએ મારેલા.
તમારો
તો જવાબ આલો ને ગોડા, આટલું બોલું
હા,
બોલતા રહો એમ
છું તો વિચારવા ના રહેશો, નકર બધું રહેશે.
મારા પપ્પાએ ના માર્યા હતા.
જવાબ આપતા રહો ફક્ત.
અમારા મોટા બાપા થાય, એમના પપ્પા થાય ભાઈના
મારા પપ્પા થાય
હા, તો આ નાગ મારેલા ને એટલે નાગના કારણે આ દીકરો કોનો
મારો. હા, અમારો.
મામા એ દીકરો તમારો ને?
દીકરો? આનો
એમનો.
હા,
નાગ
નાગ કોણે માર્યો?
મારા પપ્પાએ.
તારા પપ્પાએ. તો આ નાગનું દુઃખ હતું, આ લોહી પડતું ને, આ તકલીફ પડતી ને, આ નાગ ગોગા મહારાજનું દુઃખ હતું.
હા, બરાબર.
એટલે ગોગા મહારાજને દાડ વચન આલ્યું કે જાઓ મહારાજ, તમારો કરેલો જે તે ગુનો હશે એનો દંડ પાણી કરી દઈશ અને પસ્તાવો કરવાનું કહીશ, પુણ્યદાન કરવાનું કહીશ, પણ અત્યારે મને ખુખાર મેલડીને સારું કરી આલવા દો. તારે ગોગા મહારાજે મારું મૌન રાખી અને એનું દુઃખ મટી ગયું.
હા
પણ ગોગા મહારાજનું મૌન રાખીને કદાચ દુઃખ મટી ગયું, પણ ગોગા મહારાજને ચારે મરાય નહીં.
હા
અને તો હું કહું છું, એ નાગ એવું કહે છે કે અમને તો બચકું ભરેલું છે.
હા,
હા,
કોના
બે વખત મને ભરેલું, મારા બેનનો.
કોને ભર્યું તમને ને તમારી બેન બંને
અને આપણા છોકરાના કાનજીભાઈના.
બચકું ભરેલું ને? બચકું
હા
હા,
કોને? તને ભરેલું, તારી બેન નહીં ભરેલું.
હા, બેનને ભરેલું.
અને અને એક ભત્રીજાને ભરેલું એટલે પછી ગોગા મહારાજ બેસાડ્યા,
તો આટલા અરે રે, ત્રણ ત્રણ જણા બચકા ભર્યા, રૂબરૂ આવીને બોલો.
પછી ગોગા મહારાજને બેસાડ્યા.
આવી તકલીફો તો નાખી, આવી પીડા તો નાખી, પણ રૂબરૂ આવીને બચકા ભર્યા તો કેટલો ખીજેલો નાગ છે.
હા,
અને તોય તે તમારી માતાના આશીર્વાદથી તમને કોઈ જાનહાનિ નહીં થઈ.
ના, નહીં થઈ.
સાચું મારે.
કદાચ ઝેર ચડ્યું હોત તો ભગવાનના ઘેર જતા રહેત ને.
હા હા
કહે છે કે નાક કરડે એટલે વીસ મિનિટ બહુ થઈ ગઈ, પતી ગયું.
હા, બહુ થઈ ગઈ.
પણ છતાંય એ નાગે દયા ખાઈ અને ઝેર ના ચડે ને એવું બચકું માર્યું.
બરાબર
તમારી માતાનું મૌન રાખીને, બહુચરનું મૌન રાખીને ગોગા મહારાજે કદાચ ઓછું નુકસાન નાખ્યું, પણ વધારમાં વધારે તકલીફ હોય ને તો ગોગા મહારાજની જ.
બરાબર.
આજે તે નાગણી તમારા તો આંટા મારે છે, કારી નાગણી.
હમ.
જોયેલા.
ભલે તમને દેખાતી ના દેખાતી, પણ આજે તે નાગણી તમારો જો બદલો લેસ.
હા.
ઘરમાં બૈયોના મગજમાં વસી જાય, કકરાટ કરાવડાવો, ઝઘડા કરાવડાવો, રિહાઈને જવાની વાત કરે, થાય ને બધું.
હા. હા.
આ બધું કારણ છે કે નાગણી બદલો લે. પણ આ ગોગા મહારાજનું ખાલી ભલે તમે બેહાડ્યા,
હા.
પણ બેહાડ્યા ચમ બચકું ના ભરે એટલે, પણ તમે માર્યા એનો દંડ કર્યો, પસ્તાવો કર્યો, મહારાજ રાજી થઈ એવી શી ખબર પડી તમને?
હા. ના. ના.
પડી કોઈ પ્રમાણ મળ્યું?
ના. ના.
તો મહારાજ બેઠા જ નહીં. લો,
હા
હમ.
હું કહું છું, તમે ભલે મંદિર બનાવી દીધું, પણ મહારાજ કે મારા મન વગર બેહવું જ નહીં. ના બેઠા ચમ? એના તો ક્રોધ છે. બે હે મને કુખાર મેલીને આમ બહુ તમારી પર ક્રોધ હોય ને તમે મને ઘેર આવીને કાજુ કતરી ખવડાવો ને બધું જાત જાતનું છપ્પન જાતના ભોજન કરાવડાવું, મેલડી જમું
હમ. ના. ના.
ના માડી.
ભાવ વગર. પણ તમે તો દુઃખ ના પડે એટલે ગોગા મહારાજના ભાવથી તમે કશું કર્યું.
ના માં. નહીં.
એ મહારાજને ભલે બેહાડ્યા છે, પણ એના નોમથી કુવાસી જમાડજે અને એના ફરી એક વખત હુકડી નારિયેળ દૂધ આલી અને માફી માગો, મોઢામાં જૂતું નાખીને
હમ. હા માં.
નાના બની માફી માગો.
બને ના.
હું એવું કહું છું કે આ દીકરાને નહીં પણ તમારા ઘરમાં કોઈ બીમારી રવા દો, ખુખાર મેલડી.
માં
મા માં.
હા માડી. હા માં.
બીજી એક વાત હોદવાની છે કે કોઈ હુવાવડમાં કોઈ બાઈ મરી ગયેલી,
હા.
થાય છે એવું? કોણ?
એ અમારી બા થાય, હમણાં સાસુ માં થાય.
તમાર તમાર બા થાય એટલે સુવાવડ વખતે મરી ગયા હતા ને?
હા, અમારા બા. હા.
તમારી બા થાય અને તમારી સાસુ આ સુવાવડ વખતે એક્સપાયર્ડ મરી ગયેલી.
હા. વાહ. હા.
જો જેવું ગોગા મહારાજને એના દંડ પોણી કરાવવા દીધું એટલે મહારાજે કીધું કે જા હવે તને આગળ જોવા દઉં, એટલે કદાચ ગોગા મહારાજ હટ્યા ને તરત હુવાવડ વાળી બઈ પકડી લાવી.
હા.
મામા
આ મારો ખુખાર મેલડીનો પાવર છે.
ખરું.
હા માડી.
દેવ મારા મૌન રાખે છે. આ હુવાવડ વાળી બઈ આજે તે જો ભટક્યા જ કરે છે, ગોડા ઘેર ઘેર ભટકે છે. તમે બેહાડી છે
હા.
એમને બેહાડેલા
હા, બેહાડ્યા.
તો બેહાડી છતાંય મારા સાનિધ્યમ ચમાઈ પ્રશ્ન થાય.
હા, પ્રશ્ન.
કહો, બેહાડેલું હોય, કૃપાવાળું દેવ હોય એ કહું, પણ નડવા વાળું તમે જોડવા આવ્યા છો તો નડવા વાળું બતાવું. એ હુવાવડ વાળી બઈ તમે બેહાડી પણ બેઠી,
નહીં,
નહીં.
એમાંય તમે ઈચ્છા થાય તાર તમે વ્યવહાર આલો છો.
બરાબર.
બાર મહિને કરવટું કોઈ નક્કી નહીં,
નક્કી ના.
નક્કી નહીં, ફિક્સ ટાઈમ.
ચાલ બે ચાર વર્ષ વધી જાય, બે વર્ષે થઈ જાય. આ ફરજ છે હજુય. ચમ ફરજ છે?
જો પટેલ આવી કકડતી આત્મા જાય ને, અમને ખબર નહીં કે શું છે, એને જેટલું તમારે કરવું પડે. કોઈ દાડે એના નામથી તમે કોઈને ગાયને રોટલી ખવડાવીશ ના,
ના ના,
મેં ખવડાવી છે.
તે ખવડાય હમણે.
હું કૂતરાના રોટલા, ગાયના
એમને નહીં.
એ તો મારા સાનિધ્યમાં આવ્યા પછી
રોટલા નાખું પછી મારે તમારા સાનિધ્યમાં આવ્યા પછી જ મારી શીખ્યો છું,
આયા પછી હા, અમે તો શીખ્યા.
પછી
હા,
પછી જ દોઢ વર્ષથી જ,
પેલાની વાત, પેલા પેલા
પેલા નહીં
પહેલાં નહીં મારે.
તો પહેલેથી જાણો છો કે આવા કોઈ મરેલી આવી આત્મા હોય એના નામથી કઈ પૂનદાન કરવું તો ભગવાન કઈક આને શાંતિ આલે.
પડે.
ખાલી બેહાડવાથી દેવ બેસતા નહીં. અમુક તો આ નારિયેળ મેં દીધું બેહી જા એમ ના બેહે. એના નામથી તે વ્યવહાર આલી રાજી ખુશીથી અને થોડું પૂનદાન કરો. તમારે જો પૈસા ના હોય તો ઘેરથી રોટલા બનાવી જાઓ અને અગિયાર એકવીસ રોટલા તમારી જે તાકાત શક્તિ હોય એ પ્રમાણે રોટલા બનાવીને એના નામથી બધા ભેગા થઈને ખવડાવો.
આમાં
જો તમારા ઘરમાં કોઈ ઇન્જેક્શન શું ગોળી ખાવા દો મેલડી નહીં.
માં મારે માં,
મા મા મા
બોલ, આજ ભલે બેનો ભાવ છે, બીજા મને ઓળખતા નહીં, પણ છતાંય હું બોલું છું.
નહીં.
હા માં,
મામા
ચમ બોલું છું?
હા મારે,
ભાવના કારણે.
આમાં
આ તમારી બહુચર માતા બોલે છે, તમારી
મા
હા મારે,
મેલડી માતા બોલે છે,
માલે
હા મારી ખમા,
ખોડિયાર માતા બોલે છે,
હા
હા માં,
મામા.
આ ત્રણ બોલે છે, પણ આ ચોથું આ ત્રણ તો હા જો કહું છું ધોનથી વાપરજો.
હા મારે,
જો આ કોનેથી વાપરીને આ કોનેથી કાઢી મારો ભગવાન જાણે.
હા માં
પછી હું નહીં બોલું. હું તો રેડિયો મિર્ચી જેવી માતા તમારા સમાચાર આવી ગયા તો આવી ગયા, નકર કોક તો શીખ જ છે બેઠા બેઠા યાર અમારા આવી વાત છે.
હા હા
અચ્છા.
એટલે તમને કહું છું ને આખા સાનિધ્યમાં બધાને લાગતી વરગતી વાતો બધી કરું છું, જેથી મારું કોઈ રોજ લોહી પીવે નહીં, ઘેર બેઠા જાતે સમાધાન કરે.
હા
બહુચર એવું કહે છે કે એક માતા, હા જો એક બહુચર મેલડી ખોડિયાર હારું ઝોપડી બેહાડી તમે?
હા હા માં
હા ઝોપડી બિહારી માં, હા
હા તો બહુચર, હા એવું હારું હેડો. બહુચર એવું કહે છે કે આ ઝોપડી મને નહીં ગમતી. તો ચમ નહીં ગમતી? તો કે આ મોમાન તોથી કદાચ લાયા છે.
હા,
હે
મામાને ત્યાંથી લાવેલા?
મામા તૈલા. હા
મોમાન તો લાયા?
સાચી વાત મારી,
હા,
મા મા
સાચી વાત છે મારે.
મામા મામા તૈલા.
અરે ભગવાન, તમારે ઘેર તમારી મોમી રહેવા આવી જશે શું કરશો?
અમારા ઘડિયા લાયા હતા ત્રીજી પેઢીએ બે.
અમારા ગયરા દાદા લાયા હતા મારી બીજી ત્રીજી પેઢી અમારી. હા મારી,
તમારા મોમી બિસ્તરા પોટલા લઈને કાયમ માટે ઘેર આવી જશે શું કરશો?
હા
અને ઘેર આવીને બધો હક કરશે શું કરશો?
માં હા, ચડે ચડે.
રીસ અડશે કે નહીં? માન ઘેર બેઠેલી માન રીસ અડે?
જરા મારે
મહેમાન ચાર દાડા હારા લાગે, કાયમ માટે હારા લાગે?
હમ ના,
તો આ બહુચરને પૂછીને લાયા હતા?
એ તો રજા લીધી હતી,
હે બહુચરે રજા આલી દીધી હતી તમને?
આપી હતી. હા,
લે જબરી તમારી માતા મોમાન દેવને બેહાડવાની રજા આલી દીધી
હમ.
ના લે ગોડા, મોમાન દેવ ન્યાય લેવા આવ્યું હશે અને કોઈ કુવાસી પાસે ન્યાય લેવા આવેલી, ન્યાયના કારણે એને ન્યાય ના આલવો પડે ને તો પેલાના ગઈડ્યા શું કરે? બેહાડ દે, બેહાડીને પૂજો.
હા
એટલે પૂજવાથી ના થાય, એને ન્યાય આલવો પડે.
સાચું.
એ કુવાસીના ઓરતાથી જીવ બરેલો ને મારીને કાઢીને એના ઓરતાથી આવેલી ઝોપડી માતા.
હા અમાર હા હા એવું અમારા બાપા અમને કહેતા હતા.
આવું વાપરેલું? શું કહેતા હતા? પૂરી વાત કર.
શું કહેતા હતા આખું કહો.
આવું કે ડોશીને મારી કાઢી મૂકી હે તે જીવ બર્યો છે તો માતાઓ આવી હતી.
ઝાપડી માતા છે છે.
ઉભો રે, આવું કહું તને, ઉભો રે,
બરાબર.
ઉભો રે, કશું ખાઈ લઉં અહીંથી. મારી ભૂખ ને મારી કેરી બેરી બધું ખાઈ બેઠા બેઠા. જો આ પટેલ ધીરે ધીરે મિલ દે પાસે, મારી ખાજો હું ખાઈ લઉં. હા તો લે, તો ખાતા ખાઈ ખાઈ શાંતિથી વાત કરવાની. આપ બહુ શરીર નહીં હલાવવાનું, બહુ ડોકા નહીં દુખાડવાના મારા દીકરાના. શાંતિથી બેઠા બેઠા જ વાત કરવાની. આ આ ઝોપડી માતા કુવાસીને ડોશીને મારીને કાઢી મેલી હતી, એનો જીવ બર્યો એટલે એનું ઉપરાળું લેવા તમને નડવા આવી હતી,
હા માં, હા સાચી વાત.
બરાબર ને? હવે જે મારવા આવી હોય એ તારા ખરી?
ના.
મારવા શબ્દ ઘણી વાર હોય કે જે દેવ મારવા આવ્યું હોય એ તારા ખરું?
હા માં. એ તો ના.
તો ઝોપડી તો તમને મારવા જ આવી હતી.
હા માં.
હવે તમે એને બેહાડીને હોનાનું મંદિર બનાવી દો પણ એ મારવાનું ના ભૂલે.
ના બોલે માં.
હા, શું ખોટું?
સાચું માં.
એ તો એવું કે હા હા લે, હું તો મારવા આવી હતી, હવે તો તે મને આસની આવી દીધી, ગાદી આવી દીધી, હવે બેઠા બેઠા મારીશ. પેલા તો ઊભા ઊભા મારતી હતી.
માં માં
પણ મૂળ દેવને જે કોમ કરવા મોકલ્યું હોય એ કર્યા વગર પાછું વર.
નહીં.
કુવાસીનો જીવ ભર્યો, એનો નેહાકો પડ્યો અને એના પિયર પક્ષ વાળાએ ઝોપડી માતા મોકલી તો તમને નડવા મોકલી હતી. અને જો ડોહાનું મગજ ગોડું કર્યું, મગજ એનું બોલ બોલ કરે ને છેલ્લે ગોળા જેવો કરતો.
એ એમનું
એ તો માં નહીં ખબર અમને ત્રીજી પેઢીનું.
નહીં ખબર તો ત્રીજી પેઢીને તમને ખબર નહીં હોતી, પણ હું તો હાથ હાથ પેઢીનું કહી દઉં, પણ તમે ના જોડતા તો હું શું કરું?
હા માં, હા માં, હા
પછી ક્યાં તો મારી ખબર નહીં. અરે મારી ખબર બધી હું કહી દઉં, પણ આ તો જોણો છો એટલે બધી વાતો ખબર પડે.
હા માં,
ભલે ત્રણ ત્રણ પેઢી થઈ, પણ એ દેવ મારવા આવ્યું હતું ને તમે એને બેહાડવાની નથી, એને ન્યાય આલવાનો હતો.
હા
ન્યાય આલવાનો મતલબ કોઈ દેવ નડવા આવ્યું છે તો શું કામ નડવા આવ્યું છે ચેક કરો પહેલા. તો કે ઝોપડી આવી છે, ઝોપડી કેમ આવી? તો કે ભાઈ આપણા દાદાએ કોઈ કુવાસીને એ ડોશીને મારી અને કાઢી મેલી હતી એ બઈને, એ બઈ રોતી રોતી જઈ હતી ને એના પિયરમાં જઈને ઓહવડા પાડ્યા હતા, એના મઢમાં જઈ અને એના એ પિયર પક્ષની ઝોપડી માતા આપણને નડવા આવી તો કોઈ ભુવાએ તમને આવું બતાવ્યું ને તો બેહાડી ના દેવાય, એનો ન્યાય આલવો પડે. એનો ન્યાય એવો હોય કે જે રીતે મારી કાઢી મૂકી હતી તે એવી રીતે પસ્તાવો કરી અને એના પિયરમાં જઈ અને બધા વચ્ચે માફી માગે કે ભાઈ આ મારી ગલતી થઈ હતી, તમારી માતા તમે લઈ જાઓ અને વારી જાઓ, કાં લો જે તે દંડ પોણી હોય બોલો, આ મારી ભૂલ થઈ જાય, બે હાથને ત્રીજું માથું જોડું છું, એમ હાથ જોડી કગરીને પ્રાર્થના કરે ને તારે એના ભુવા હોય ને એ જોયા અલગમાં હેડ આટલા દંડ પોણી છોડ દઈશ, તો એ દંડ નક્કી કરે કે ભાઈ નિવેજ કે ગરબો કે મોડવો, એ જે માતા દંડ કે એમ કરી નક્કી કરે, કલમ નાખે કે લે આટલામાં રાજી ખુશીથી કદાચ તું આપણા તો પાછી આવતી રહે એટલે આટલું દંડ પાક્કો, તો એ હોમે દંડ કરી દે ને એ માતા ઓટોમેટિક જતી રહે.
માં ગરબા. હા
હાચું.
બેહાડવાથી શું થાય કે હા હજુ કોઈ ઓરતાની માતા ભક્તિની માતા આવી હોય તો બરોબર છે, પણ આ તો ન્યાય લેવા આવી હતી, તમને મારવા આવી હતી, તો આજે મારે જ ને, એનો ન્યાય ભૂલે?
ના.
હા માં. ના.
હું ખુખાર મેલડી કોકને દાખલો આલું, લે મારો દાખલો આલું, આજ હું ખુખાર મેલડી છું, મારો કોઈ દીકરો છે એનું કોઈ નામ દઈ જાય, કોઈ વગર વાંકની કોઈ હરી કરી જાય, કોઈ લાફો મારી જાય, તો હું ખુખાર મેલડી નડવા જઉં અને આજે એને વીસ વર્ષે એને ખબર પડે કે ભાઈ ખુખાર મેલડી અમને નડવા આવી અને આટલું અમને બધું બહુ નુકસાન નાખી દીધા, અમે હાવ ભિખારી બની ગયા.
ના માં.
અને વીસ વર્ષ પછી કદાચ હું જાહેર થઉં કે ભાઈ તને ખુખાર મેલડી ચોટી છે, તે મારું ખુખાર મેલડીનું હોનાનું મંદિર બનાવી દે, પણ હું એને મારવાનું ભૂલું?
ના.
ના.
ભૂલું?
ના માં.
મારે
તો એ ચોપડી આજ મારવાનું ભૂલતી હશે?
ના.
ના માં.
ખાય છે ને મારે નહીં કહેતા, આ હાથે ખાતી જઉં અને આ હાથે મારતી જઉં, એનું નામ ઝોપડી માતા.
માં માં.
આમ ખાય એના,
માં. હાચું.
પણ તમે ખાવા વાળા છો એટલે
હા માં.
આ બધી ગત છે દેવગતિ. આ ભુવા ના સમજાય કે આ બધું?
માં.
ભુવા તો શું કે લીંબુ લાવો ગમે તે ઝોપડીને દાટી ઘાલું, અલ્યા એક વખત આવો મારું ખુખાર મેલડીનું દુઃખ હોય અને કદાચ મારું હું ખુખાર મેલડી જેને ચોટી હોય, એક વખત ભુવાઓને કહેજો કે લીંબુ વારી જો, ખબર પડે મારો પાવર જેવો હશે.
માં માં.
હાચું માં.
અરે જેને હું ખુખાર મેલડી ચોટું, જેને હું મેલડી માતા ચોટું ને, તો ગોડા કદાચ હું જેને નડી હોય ને હું જેને ચોટી હોય એ ભુવો જોડે જોડાવા જાય, જે ભુવો જેનું ફેદી આલતો હોય ને જોઈ આલતો હોય ને ભુવાને નુકસાન નાખવું એ મેલડી.
મામા.
માં માં.
કદાચ મારું દુઃખ હોય ને કદાચ બીમાર પડ્યો ને ખબર કાઢવા જાય ને પટેલ ખબર કાઢવા જાય ને ચમનું છે એવું પૂછે ને એને નડું હું એ મેલડી.
મામા.
માં માં.
મારી વાતો જુદી છે, પણ એવી ને એવી ઝોપડી માતા છે.
હાચું માં.
માં.
આ ઝઘડા ભાગી નાખો દેવદેવના. બહુચર એવું કહે છે કે તું તારા જા પિયર પાછી, ઝોપડી એવું કહે છે કે ન્યાય લીધા વગર આજે ના જઉં કાલે ના જઉં, અને એમાં પાછી બેહાર દીધી.
હાચું.
એટલે બહુચર ને ઝોપડી લડે લડક નહીં.
માં.
નડે.
અચો દેખાય તમને નહીં માતા લડતી દેખાય તલવાર લઈ
ના માં.
ના માડી, અમને ના દેખાય માં.
કે બહુચર કુકડો લઈને આવીને ઝોપડી આમ ત્રિશુલ લઈને આવીને બે લડે. એ લડે નહીં, એ શક્તિ લડતી હોય અંદર અંદર કકરાટ કરાવો, ઝઘડા કરાવો, તમારે જો ક્રોસ જ થાય છે બધાને, એકબીજાને એકબીજાને.
હા માં.
વડા સમજી જાઓ, નકર મારા જેવું માવતર નહીં મળે જગતમાં. આવું બધી ઝીણી ઝીણી વાતો કરી આલવા વાળું.
મા માં.
આ ન્યાય આલ દો ને તો બહુચર રાજી રાજીની રેડ થઈ જાય કે દીકરા અત્યારે હું આ ઘર કરી જઈ આ ઝોપડી માતા મને નથી ગમતી, પણ આટલા વર્ષો તમારા બાપનો કરેલો ગુનોનો ન્યાય તમે કરી આલ્યો, હું બહુચર રાજી.
મા માં.
એમ કરીને બાથમાં ગાલ લે માથે હાથ મેલ લે ને જગતમાં બધા દુઃખ પી જાય તમારી કુળની માતા. પણ આ બધી માતાઓ આડી થતી હોય છે. આ તમારા વડવાઓની ગલતી. ભલે હું નહીં કહેતી ઝોપડી માતા તું તાર નાખીને એને પધરાઈ દે, હવે બેહાડી છે ત્રણ પેઢીથી, હજુ નવી નવી બેહાડી હોત તો બરોબર છે, હું કહી શકું.
હા.
જેટલી પેઢીથી બેહાડી
ત્રીજી પેઢી મારી.
તો હું ત્રીજી પેઢીથી બેહાડી એટલે એને પૂજવી જ પડે. પણ હજુ હજુ પટેલ પાંચ વર્ષ બે વર્ષ પાંચ વર્ષથી કદાચ દીવો ચાલુ કરીને બેહાડ્યો ને તો એનો રસ્તો હું કરાવી શકું મનાઈને. પણ એ ઝોપડી જોડ તો કોમય કરાયા હમણે
હા માડી, અને કામ
ના કરાયા.
હા, કરા કામે કરે.
કામ કરે છે માડી, કામય કરે છે માડી.
અરે કોમ હું શું કહું, ખાતી જાય ને મારતી જાય, કોમય એ કરે ને બગાડે એ.
મારતી હા માં.
હા
બગાડે.
સમજો મારી વાત.
હા માં.
હા માડી,
એક બાજુ બાઈક લઈને પાડે એ દવાખાને એ લઈ જાય,
હા માં.
સાચું માડી.
નહીં થતું એવું?
હા.
મને પાડ્યો માડી, મને પાડ્યો ને દવાખાનામાં તો અહીંયા જ આવ્યો થાય
પછી નહીં કે ચેવી અડવિત્રી માતા, પાડું એવું અને દવા હું કરાવું લે.
હા
મારી. પાંચમી વખત માથા બાઇકનું માથું બદલ્યું, જેવો ફોટો બે હારું અઠવાડિયું ના થાય તૂટી જાય. પાંચમી વખત ગાડી.
હા તો એનું કારણ છે આ બધી માતાઓ છે. બસ આ ઝઘડા ભાગી નાખો દેવ દેવના, બે દેવના. જો બે માણસના ઝઘડા હોય તો તમે કોર્ટમાં જાઓ ન્યાય કરાવવા, એવી રીતે બે માતાઓના ઝઘડો આ તમે મારી કોર્ટમાં ન્યાય કરાવવા આવ્યા, તે કરી આલ્યો,
હા,
હા માં.
કરી આલ્યો ને કે ભાઈ જાઓ એ પિયરમાં જઈ માફી માંગજો.
હા.
આજે એ કુવાસી ભલે ભગવાનના ઘેર જતી રહી, પણ એનો નેહાકો તમને નડે છે, નડે છે, નડે જ છે.
હા.
અને નેહાકો એ તો એનો નેહાકો તો નડ્યો, પાછળ એની ઝોપડી નડી, અને ઝોપડી પાછી બેહાડીને બેહાડ્યા પછી ખાઈ નહીં તમને, તમને મારે છે.
હા. હા માં.
આવું જગતમાં વાપર્યું ચોય?
ના માં.
જેટલા ભુવા કર્યા
બહુ.
બહુ કર્યા મારે.
બહુ કર્યા ને તોય કોઈએ ના કીધું ને.
ના માં.
જેટલા ભુવા ઘેર આયા, દોણા નાખ્યા, આખી રાત કાઢી.